નમસ્કાર ખેડૂત મિત્રો, હું કેતન ભેકડિયા આપનું સ્વાગત કરું છું Agri Ketan village to city YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું આગામી વર્ષમાં કપાસના અંદાજિત ભાવ. મિત્રો, છેલ્લી જે કાંઈ મેં વીડિયો અપલોડ કરેલા એમાં તમને જણાવેલું કે ભાઈ, કપાસના ભાવને લઈને જે કાંઈ અંદાજો મૂકવામાં આવતા હોય છે એ નરા તુક્કાઓ હોય છે અને એનું વાસ્તવિક રિઝલ્ટ તમારી સામે આવી ગયું છે. વર્તમાન સમયમાં વૈશ્વિક બજારમાં કપાસની એટલી માંગ વધી છે કે અચાનક જ ચાર પાંચ દિવસની અંદર યુએસ કોટન વાયદો પણ વધીને આવી રહ્યો છે, સ્થાનિક કોમોડિટી વાયદો પણ વધી રહ્યો છે. ઘરે ગામડે બેઠા કપાસ જે કાંઈ વેચાઈ રહ્યો છે એ પંદરસોને વટીને સાડી પંદરસો, પોણી સોળસો સુધી પહોંચી ગયો છે. ભારત સરકાર પાસે, એટલે કે સીસીઆઈ પાસે, કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા પાસે જે છત્રીસ લાખ ગાંસડી કપાસ હતો એમાંથી લગભગ પચાસથી સાઠ ટકા માલ વેચી દેવામાં આવ્યો છે. એનો મતલબ એમ છે કે અઢારથી બાવીસ લાખ ગાંસડી માલ અત્યાર સુધીનો વેચી દેવામાં આવ્યો છે. સ્થાનિક ખેડૂતો પાસે જે છેલ્લા બે વર્ષથી માલનો સ્ટોક હતો એ સંપૂર્ણપણે ખાલી થઈ ગયો છે. હવે ગણ્યા ગાંઠ્યા ખેડૂતો પાસે જ માલ વધેલો છે. બાકી બધો જે માલ છે એ જીનર્સો પાસે છે, વેપારીઓ પાસે છે અને ટ્રેડરો પાસે છે, પણ એમણે પણ મોટા સોદા વિદેશી કંપનીઓ સાથે કરી લીધા છે. કુલ મળીને વાત કરીએ તો હાલ તબક્કે વૈશ્વિક કપાસની જે માંગ છે એ માંગ એની જ છે અને કપાસનો પુરવઠો ઓછો થઈ ગયો છે, તો ધીમે ધીમે આ ભાવ પૂર્ણપણે વધવાની સંપૂર્ણ શક્યતાઓ રહેલી છે. હજુ નવો કપાસ માર્કેટમાં આવવાને લગભગ લગભગ પિસ્તાલીસથી સાઠ દિવસની વાર છે, ત્યારે આ દિવસો દરમિયાન હજુ પણ જે કાંઈ માલ બચો કૂચો છે કે વેપારી સાથે પાઇપલાઇનમાં છે એ બધો જ માલ લગભગ નીકળી જવાનો છે. એટલે નવા કપાસના અંદાજે સાડી ચૌદસોથી સોળસો સુધી અને કદાચ આગળ જતાં જો વિદેશની માંગ એમનેમ રહેશે તો આ કપાસના ભાવ વધશે પણ ખરા. કદાચ સંભાવનાઓ એવી છે કે કદાચ ઓગણીસોથી બે હજાર સુધીનો ભાવ જાય. આ એક સંભાવના હું માત્ર ખાલી કોઈ આંકડાઓ પરથી નથી આપતો, પણ વૈશ્વિક માર્કેટનું જે છેલ્લા પાંચ વર્ષથી હું મૂલ્યાંકન કરી રહ્યો છું એ મૂલ્યાંકનને આધારે કહી રહ્યો છું કે છેલ્લા વીતેલા બે વર્ષમાં ખેડૂતોને જે ભાવ નથી મળ્યો એ આ વર્ષે એનો ભાવ ચોક્કસ મળશે, કારણ કે ઓલરેડી મગફળીનું વાવેતર વધારે થયું છે, સોયાબીનનું વાવેતર વધારે થયું છે, કપાસના વાવેતરમાં ઘટાડો થયો છે, એની સામે કપાસનો પુરવઠો પણ મર્યાદિત છે, જેથી કરીને ખેડૂતોને સારા એવા ભાવ આવશે. પરંતુ આનો મતલબ એવો નથી કે આવનારો નવો માલ છે એને પકડી રાખવો.
નવા માલને પકડી તો રાખવાનો છે, પણ સાથે સાથે માલની એવરેજ કરવા માટે થોડો થોડો માલ માર્કેટમાં વેચતો પણ રહેવાનો છે, જેથી કરીને આપ કપાસનો એવરેજ ભાવ કરી શકશો અને સારો એવો નફો રળી શકશો. ખેડૂતો જે કપાસના છે એમણે ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. જે કાંઈ અફવાઓ ફેલાઈ રહી છે કે ભાઈ સ્ટોક વધારે છે, ભાવ નથી વધવાના, ઉત્પાદન વધારે થવા, આમાંનું કશું જ નથી. જેટલું પ્રમાણમાં વાવેતર છે એનાથી ઓછું વાવેતર પૂર્ણતઃ થયું છે એવું અંદાજ થઈ રહ્યો છે અને ઓછા વાવેતરને કારણે જે કાંઈ ઉત્પાદન થવાનું છે ગત વર્ષ કરતાં ઓછું જ થવાનું છે. આ છેલ્લા અઠવાડિયાથી પડી રહેલા ભારે વરસાદને કારણે અમુક વિસ્તારમાં કપાસને સારું એવું નુકસાન પણ થયું છે, જેનો સંપૂર્ણ લાભ આગામી ભાવ પર પડવાનો છે. તો આપ ખેડૂતોને આગામી વર્ષમાં જે કાંઈ કપાસના ભાવ મળવાના છે એની ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. ચોક્કસ તમને ભાવ મળશે જ. હા, ઘણા એવું કહે છે કે ભાઈ તો આવી બહુ બધા વાતો કરે છે, આ બધા વીડિયો છે, પણ છેલ્લા પાંચ વર્ષથી જે કાંઈ હું નિષ્કર્ષ તારવી રહ્યો છું, તારણો તારવી રહ્યો છું, હું માર્કેટનો જે અભ્યાસ કરી રહ્યો છું એના પરથી આ એક મારું વ્યક્તિગત સૂચન છે. અને છતાં પણ આપણે જૂના વિડીયોમાં પણ મૂક્યું છે કે ભાવ બાબતે શું થઈ શકે છે. આગામી સમયમાં પણ હું વીડિયો દ્વારા આપને અપડેટ આપતો રહીશ. તો આભાર, અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ.